Botad કળદાકાંડ મામલે આપણે જોયું કે હળદર ગામમાં રાજુ કરપડાની મહાપંચાયત યોજાઈ હતી અને મહાપંચાયતમાં મોટી બબાલ થઈ. આ સમગ્ર ઘટનાને લઈ અને હાલ અનેક તર્ક વિતર્કો છે કે આ બબાલ કેવી રીતે થઈ, શું રાજુ કરપડા દ્વારા લોકોને જાણ કરવામાં આવી હતી, આમ આદમી પાર્ટી દ્વારા આ જાણ કરવામાં આવી હતી કે આ મહાપંચાયત જે બોટાદમાં યોજાવાની છે, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં યોજાવાની છે, એ એ જે ગ્રામ સભા છે એ હવે હળદર ગામમાં યોજાશે. કેવી રીતે આટલું બધું જે છે લોકો ભેગા થયા અને આ સમગ્ર ઘટના થઈ, ઘર્ષણ થયું, આ વાતને લઈ અને અનેક તર્ક વિતર્કો જે છે એ કહેવામાં આવી રહ્યા છે કે આમાં કોઈ કહી રહ્યું છે કે પોલીસની અને તંત્રની ભૂલ છે, તો કોઈ દ્વારા કહેવામાં આવી રહ્યું છે, લોકો દ્વારા એવું કહેવામાં આવી, આમ આદમી પાર્ટી દ્વારા એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે આ પોલીસનું અને તંત્રનું ષડયંત્ર હતું. પરંતુ આ સમગ્ર મામલે હવે જે બોટાદના એ ગામના જ જે કોળી સમાજના આગેવાન છે એમના દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે બોટાદના હળદર ગામમાં આ સમગ્ર મહાપંચાયતમાં જે હોબાળો થયો અને એના બાદ અનેક આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, નિવેદનો આપવામાં આવી રહ્યા છે. ત્યારે હવે કોળી સમાજના આગેવાન દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે મહાપંચાયત જે છે આ મહાપંચાયત માર્કેટિંગ યાર્ડમાં કરવાની હતી, જે માર્કેટિંગ યાર્ડ આ ગામથી ત્રણ ચાર કિલોમીટર દૂર છે, ત્યાં આ સમગ્ર સભા યોજાવાની હતી. પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા આ સભા કોઈ પણ પ્રકારે જાણ કર્યા વગર હળદર ગામમાં રાખવામાં આવી એવી વાત કહેવામાં આવી છે અને કોઈ પણ જાણ વગર આ સભાને કેવી રીતે અહીંયા ટ્રાન્સફર કરવામાં આવી એ પણ સવાલ એમના દ્વારા કરવામાં આવ્યો. વધુમાં કહેવામાં આવ્યું કે ગામના સિત્તેરથી એંસી ટકા લોકોને આ સભા છે એવું કંઈ ખબર જ ન હતું. આ સભાથી ગામના લોકો અજાણ હતા. ગામના લોકો જે છે આટલા લોકો કેવી રીતે ભેગા થયા એ જોવા ગયા હતા અને એની અંદર મોટી ભીડ થઈ ગઈ, બે ત્રણ હજાર જેટલા લોકો ભેગા થઈ ગયા એવું કહેવામાં આવ્યું છે. વધુમાં કહેવામાં આવ્યું છે કે આ કોઈ પણ સભા હોય, કંઈ પણ હોય, ગામના લોકો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો નથી, ગામના ખેડૂતો નિર્દોષ છે. ત્યાં એવું કહેવામાં આવી રહ્યું છે કે જે પણ હોય આ ટોળામાં અમુક અસામાજિક તત્વો હતો, એમના દ્વારા આ આખું કૃત્ય કરવામાં આવ્યું છે. આની અંદર ગામના લોકો કે ખેડૂતોનો કોઈ પણ હાથ નથી એવી પણ વાત કરવામાં આવી છે. અને એવું કહેવામાં આવ્યું છે કે આ જે હલ્લો થયો કે કોઈ પણ ઘટના થઈ હોય એની અંદર ગામના ખેડૂતો જે છે એમને ડિટેન કરવામાં આવ્યા છે, એ એકદમ અયોગ્ય છે, એ ખેડૂતોની કોઈ પણ ભૂલ ન હતી. આ સમગ્ર બાબતમાં જે અસામાજિક તત્વો હતા, અમુક અસામાજિક તત્વો હતા, એ હવે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીના લોકો હતા કે પછી એમ એ લોકો કોણ હતા એના વિશે એમને કોઈ પણ જાણ નથી. પરંતુ આ સમગ્ર ઘટનામાં ગામના લોકો જેમને ડિટેન કરવામાં આવ્યા છે એમને છોડવામાં આવે એવી પણ વાત કરવામાં આવી. વધુમાં અમારા સહયોગી સાથે વાત કરતા કોળી સમાજના આગેવાને શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
જે રીતે તમે હળદરનો આ એક માહોલ જોઈ રહ્યા છો, અહીંયા ઠેક ઠેકાણે પોલીસ ગોઠવી દેવામાં આવી છે. મારી સાથે અહીંયા છે, એમની સાથે વાતચીત કરીએ. શું લાગે છે આજે માહોલ આખો સર્જાયો એ પછી?
મારું નામ મયુરભાઈ શાંતિલાલ જમોડ છે. હું બોટાદ જિલ્લા માંધાતા ગ્રુપનો પ્રમુખ છું.
ગઈકાલે હળદર ગામની અંદર જે ઘટના બની છે એ બહુ દુઃખદ ઘટના છે અમારા ગામ માટે અને જિલ્લા માટે. પહેલી વાત તો એ કે જે ખેડૂત પંચાયતનું જે આયોજન થવાનું હતું એ અહીંયાથી ત્રણથી ચાર કિલોમીટર માર્કેટિંગ યાર્ડ યાર્ડ છે ત્યાં થવાનું હતું. સડનલી કોઈ જે આપ સાથે જોડાયેલા લોકો છે એ લોકોએ અહીંયા ટ્રાન્સફર કરી નાખ્યું મિટિંગનું. બીજી એક વાત, સિત્તેરથી એંશી ટકા ગામના લોકો આ મિટિંગ, આ સભાથી અજાણ છે. હું બીજી વાર કહું છું, ગામના લોકો નિર્દોષ છે, ગામના લોકોને આ ખબર જ નથી. સડનલી આ ચોક છે જે મારી પાછળ છે ત્યાં ડાયરેક્ટલી એ લોકોએ સભા અને મિટિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે. ગામના લોકો જોવા આવ્યા શું થયું શું થયું એ, અને ત્યારબાદ પોલીસ તંત્ર ત્યાં જોઈન્ટ થયું અને એ બે વચ્ચે જે બી ઘટના બની છે અને પછી આ હુલ્લડ થયું, કાંકરી ચાળો થયો અને પછી એ જે આખો માહોલ આપ જોઈ રહ્યા છો એ છે.
એટલે ગામના લોકોને ખબર જ નથી, તો અહીંયાથી જે લોકોને ઉઠાવીને લઈ ગયા છે એમનો કોઈનો વાંક છે?
એકચ્યુઅલી એક વસ્તુ તમને ક્લિયર કટ કહી શકું છું કે ગામની અંદર જે લોકો લઈ ગયા છે, જે ગામના પ્રોપર છે, એમાં મોસ્ટ ઓફલી નિર્દોષ લોકો છે, જે લોકોને ખબર જ નથી. આ આપણે જે આ જે જગ્યાએ ઊભા છીએ એ એરાઉન્ડ જેટલા બી મકાન છે એ દરેક ઘરમાંથી લોકોને લઈ ગયા છે અને એ લોકો આમાં જોઈન્ટ પણ નથી. હા, અમે પ્રશાસન, પોલીસ તંત્ર દરેકને રિક્વેસ્ટ કરીએ છીએ અને હજી બી કહીશું કે ભાઈ તમે લોકો વિડીયો ચેક કરો, ટોટલ વિઝ્યુઅલ જોઈ લો અને જે લોકોને તમે હળદર પ્રોપરના લોકોને લઈ ગયા છો એમાં એ લોકો ન હોય તે નિર્દોષ છોડી દો.
તો આ પથ્થરમારો કઈ રીતે થયો?
હવે સડનલી અમે લોકો ત્યાં હાજરમાં નતા, પણ એક એક વસ્તુ સમજવાનું કે જ્યારે ક્રાઉડ ભેગું થાય એને ગતિ નતી ન હોય, અસામાજિક તત્વો અંદર હોય હોય ને હોય જ તે. ટોળામાંથી પથ્થર સ્ટાર્ટ થાય અને ત્યાંથી આ ટોળામાંથી કોઈ પથ્થર ઘા કર્યો ને ડાયરેક્ટલી બધું પછી તો ઉલટ થવા માંડ્યું ડાયરેક્ટલી, આમ ઈયો ઈયો થઈને બધા ભેગા થઈ ગયા ડાયરેક્ટ.
તો એ અસામાજિક તત્વોમાં ખેડૂતો હતા?
ના, ન કહી શકીએ. ખેડૂતો હતા પણ એમ ન કહી શકીએ, ખેડૂત નતા પણ ન કહી શકીએ. આનું કોઈ અસામાજિક તત્વોનું કોઈ લેબલ નથી હોતું.
એટલે જે માથાકૂટ થઈ, એટલે આ તમામ જે અગાસી ઉપર બેઠેલા લોકો છે ત્યાંથી જ પથ્થરમારો થયો હતો?
ના, એ કોઈ પરફેક્ટલી હું ન કહી શકું ભાઈ ક્યાંથી પથ્થરમારો થયો છે એમ. પથ્થરમારો થયો બધી બાજુથી.
બધી બાજુથી પથ્થરમારો થયો.
હા, થયો છે.
આ તમે લોકો સાથે વાતચીત કરી આજુબાજુના?
હાજી, વાતચીત કરી છે, પણ ગામના લોકો સાથે વાત કરી છે. જ્યારે પથ્થરમારો થયો ત્યારે ગામના ત્યાં નતા, બહાર ગામના લોકો હતા. એટલે ગામના લોકો તો ના પડે, એમ લોકો આમાં જોઈન્ટ જ નથી.
હા, પણ એ જોઈન્ટ નતા. જ્યારે આ બધું આ જગ્યા ઉપર બન્યું ત્યારે લોકોએ જોયું હશે ને કે શું થયું હતું?
હા, શ્યોર જોયું હતું, બધાએ જોયું હતું, પણ દુઃખદ ઘટના હતી સાહેબ. એ સમયે મેમ એક વસ્તુ આપણે જોઈએ ને તો એ એ વિઝ્યુઅલ જોવો એને કરતા રિયલ જોવો બહુ ડિફરન્ટ હતો. કોઈ લોકો અફરાતફરી ભાગમ ભાગ હતું. હું બી ત્યાં બચાવવામાં હતો, ભાઈ બધા આ રહેવા દો, રોકો. આ અમારી સામે ત્રણ ચાર હજાર માણસો હતા અને અમે લોકો એને રોકવામાં હતા, પણ ત્રણ ચાર હજાર લોકો એક વ્યક્તિ કઈ ન કરી શકે એના માટે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you ma'am.
તો જે રીતે અહીંયા એવું કહેવામાં આવી રહ્યું છે કે અસામાજિક તત્વો આવ્યા, પથ્થરમારો કરવામાં આવ્યો, પરંતુ એમાં ગામના કોઈ જ લોકો નહોતા. આ કોણ કરીને ગયું કોઈને ખબર નથી, પરંતુ નિર્દોષ લોકોને જે પોલીસ ઉઠાવીને લઈ ગઈ છે એમની સામે તમામ લોકોનો સવાલ છે કે ક્યારે એ લોકોને બહાર છોડશે.
એટલે ક્યાંક ને ક્યાંક હાલ આ સમગ્ર ઘટનાને લઈ અને અનેક તર્ક વિતર્કો ઊભા થઈ રહ્યા છે, આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ સમગ્ર ઘટનામાં ક્યાંક ને ક્યાંક અહીંયા કોળી સમાજના આગેવાન દ્વારા એવા આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ સમગ્ર ઘટનામાં આમ આદમી પાર્ટીના નેતાઓની ભૂલ છે, ખેડૂતોને કોઈ પણ પ્રકારની જાણ નથી કરવામાં આવી, તંત્રને જાણ નથી કરવામાં આવી અને આ સભા રાખવામાં આવી છે. જ્યાં સભા રાખવામાં રાખવાની હતી એ સભા ત્યાં ન રાખી અને ગામ જે ઘટનાનું સ્થળ છે ત્યાં રાખવામાં આવી અને આ સમગ્ર બાબતે હાલ જે છે એ નિવેદનો આપવામાં આવી રહ્યા છે, આક્ષેપો પ્રતિ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.